સો હેલો એન્ડ નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આપણા બધાની આ યુટ્યુબ ચેનલ 4P એજ્યુકેશનમાં. દોસ્તો, આજના વિડીયોમાં આપણે એક નવી શોર્ટકટ કી લઈને આવી ગયા છીએ દોસ્તો, જે અનુક્રમણિકાની કે છે એ શોર્ટકટ કી આપણે લઈને આવી ગયા છીએ. તમારે અનુક્રમણિકા કેવી યાદ રાખવી, કેવી રીતે યાદ રાખવી એની સંપૂર્ણ માહિતી શોર્ટકટ કી લઈને આવી ગયા છીએ. તો વિડીયોને અંત સુધી જોજો, જેથી તમને ખબર પડે અને ફટાફટ જે છે એ શોર્ટકટ કી યાદ રહી જશે. તો સૌપ્રથમ દોસ્તો આપણે અહીંયા જોઈએ કે ધોરણ 3 પર્યાવરણ શોર્ટકટ કી, બરાબર, શોર્ટકટ અનુક્રમણિકા યાદ રાખવાની. આ વિડીયો જોશો એટલે તમને અનુક્રમણિકા છે યાદ રહી જશે અને સૂત્રો આવેલા છે, સૂત્રો તમારે યાદ રાખી લેવાના છે. વિડીયો પૂરો જોવાનું ભૂલતા નહીં, બરાબર, વિડીયો પૂરો જોજો. પર્યાવરણ ધોરણ 3 ટેટ 1 માટે ખાસ ઉપયોગી છે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરી લઈએ. તો દોસ્તો અહીંયા તમે સૌપ્રથમ જોઈ શકો છો કે પૂનમે શું જોયું, પહેલો પાઠ છે, પહેલો એકમ છે, 2 વનપરી, 3 પાણી જ પાણી અને 4 છે છોટુનું ઘર અને 5 છે ઘર એક શાળા અને 6 છે ખાધા વિના ન ચાલે. આ 6 એકમ આપણે યાદ રાખવાની. એક આ સૂત્ર બનાવેલું છે આપણે, તમે જોઈ શકો છો અહીં નીચે સૂત્ર આપેલું છે, 6 ટીકો યાદ રાખવાનું, 6 જે છે સોરી દોસ્તો 6 એકમ યાદ રાખવાનું. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જુઓ સૂત્રો કે છોટુનું ઘર એક શાળા જોડે હતું, બરાબર, કે છોટુનું ઘર એક શાળા જોડે હતું, તેઓ પાણી જ પાણી જ અને પાણીમાં પૂનમે વનપરી જોઈ, તેને ખાધા વિના ન ચાલે. તમે બે ત્રણ વાર બોલી જશો એટલે દોસ્તો તમને આ સૂત્ર છે યાદ રહી જશે અને પાંચે પાંચ છ છ પાઠ છે, છ છ એકમ છે આની અંદર આવી જશે. હું તમને બતાવી દઉં કે એકમ કઈ કઈ જગ્યાએ છે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે છોટુનું ઘર એક શાળા જોડે હતું અને ત્યાં પાણી જ પાણી જ. છોટુનું ઘર શાળા જોડે હતું. છોટુનું ઘર ક્યાં હતું? શાળા જોડે હતું ને શાળા જોડે, અને ત્યાં પાણી જ પાણી જ હતું, બરાબર, ત્યાં ઘણું પાણી હતું અને પાણીમાં પૂનમે શું જોયું? પાણીમાં પૂનમે વનપરી જોઈ અને તેને ખાધા વિના ન ચાલે, તેને ખાધા વિના ન ચાલે. તમે યાદ રાખજો કે છોટુનું ઘર શાળા જોડે હતું, ત્યાં પાણી પાણી હતું, પાણીમાં જે પૂનમે વનપરી જોયું એ તેને ખાધા વિના ન ચાલે. તો અહીંયા તમે સૌપ્રથમ જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે જુઓ કે છોટુનું ઘર, અહીંયા તમે જોઈ શકો છોટુનું ઘર, તો આવી રહ્યું 4 નંબરનું એકમ છોટુનું ઘર, બરાબર, છોટુનું ઘર 4 નંબરનું એકમ, છોટુનું ઘર 4 નંબરનું એકમ, બરાબર. હવે અહીં ઘરથી ચાલુ કરો, ઘર એક શાળા, અહીંથી ચાલુ કરો, ઘર એક શાળા, તો આવી રહ્યું ઘર એક શાળા 5 નંબરનું એકમ, 2 એકમ આવી ગયા. પછી દોસ્તો પછી બીજો એકમ આવી રહ્યો કે પાણી જ પાણી, અહીંયા તમે જોઈ શકો છો કે પાણી જ પાણી, 3 4 5, આ 3 એકમ આવી ગયા, પાણી જ પાણી, 3 4 એકમ 3 એકમ આવી ગયા, 3 4 અને 5 એકમ, આ જે ત્રણ એકમ છે એ આવી ગયા, બરાબર. હવે પૂનમ, પૂનમ, પૂનમ શબ્દ પરથી તમે યાદ રાખી શકો છો પૂનમે શું જોયું એમ, બરાબર, કે પૂનમે શું જોયું, વનપરી જોયું, એમ યાદ રાખવાનું. પૂનમે શું જોયું? વનપરી જોઈ, વનપરી બીજા નંબરનું એકમ.
કેટલા એકમ થયા? 1, 2, 3, 4, 5. છેલ્લો એકમ આવ્યો કે ખાધા વિના ન ચાલે, બરાબર? આ શોર્ટ સૂત્ર છે, આ શોર્ટકટ કી, આ સૂત્ર તમે યાદ રાખી લેશો એટલે તમને છ છ એકમ છે યાદ રહી જશે. તો દોસ્તો, આ સૂત્ર કેવું લાગ્યું તમે કોમેન્ટમાં એકવાર જરૂરથી કોમેન્ટ કરીને જણાવજો. જો તમે આ વિડીયોમાં રિસ્પોન્સ મળશે અને વ્યૂ આવશે એટલે કે તમે જોશો તો આપણે જે છે એ બીજો શોર્ટકટ વિડીયો લઈને આવી જઈશું, જે પહેલાં બીજા ધોરણનો, ત્રીજા, ચોથા, પાંચમાનો, બરાબર? બધા ગુજરાતીના બધા વિડીયો આપણે શોર્ટકટ સૂત્ર સાથે લઈને આવી જશે ફ્રેન્ડ્સ, બરાબર? એકવાર ફરીથી તમને રિવિઝન કરાવી દઉં. સૂત્ર તમે જોઈ શકો છો ફ્રેન્ડ કે છોટુનું ઘર એક શાળા જોડે હતું. ક્યાં? છોટુનું ઘર એક શાળા જોડે હતું, ત્યાં પાણી જ પાણી જ, પાણીમાં પૂનમે વનપરી જોઈ, તેને ખાધા વિના ન ચાલે. પછી તમે આ યાદ, તમે પછી વન ફટાફટ યાદ રહી છે. છોટુનું ઘર, એ છોટુનું ઘર, ઘર એક શાળા 2, પછી પાણી જ પાણી 3, પછી પૂનમે શું જોયું 4, પછી વનપરી 5, પછી આ ખાધા વિના ન ચાલે. આ છ છ એકમ આપણને યાદ રહી ગયા આ બે લીટીની અંદર, બરાબર? હવે આગળ જોઈએ. એટલામાં વિડીયોને લાઇક કરી દો અને તમારા મિત્રોને શેર કરી દો અને આ વિડીયોની અંદર કોમેન્ટ કરી દો કે આ શોર્ટકટ કી કેવી લાગી, સૂત્ર કેવું લાગ્યું. આગળ આપણે બીજા જે એકમો છે એ જોઈએ. ટોટલ એકમ છે 25 એકમ છે આપણે જે ત્રીજા ધોરણની અંદર, બરાબર? એમાંથી આપણા જે 6 એકમ જોઈએ. હવે બીજા 7થી આગળ જોઈએ કે 7થી 13 એકમ જોઈએ. 7થી 13 એકમ યાદ રાખવાનું પણ અલગ સૂત્ર છે ફ્રેન્ડ, બરાબર? આપણે કે જે વિભાગ પાડી દીધા છે અલગ અલગ, એ 7થી 13 એકમનું સૂત્ર અલગ છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સાતમો એકમ છે અનોખો સંવાદ, આઠમો એકમ છે ફરર અને નવમો એકમ છે આવરે વરસાદ, હવે દસમો એકમ છે રસોડાની વાત, અગિયારમો એકમ છે આપણા વાહનો અને બારમો એકમ છે આપણા કામ. આપણા વાહનો, આપણા કામ, બે એકમ મળતા આવે છે એટલે તમને 11, 12 આપણા કામ, આપણા વાહનો. 13 આપણી લાગણીઓની ભાગીદારી. આ એકમ આટલા એકમ છે યાદ રાખવાનું. આ સૂત્ર એક આપણે બનાવેલું છે ફ્રેન્ડ્સ. અહીંયા તમે જોઈ શકો છો એમ સૂત્ર, આવરે વરસાદ ફર્ર, કે આવરે વરસાદ ફર્ર આપણી લાગણીઓ ભાગી ગઈ, કે આવરે વરસાદ ફર્ર આપણી લાગણીઓ ભાગી ગઈ. આપણે કામ વાહનોનો અનોખો સંવાદ કરીએ. આપણે કામ અને વાહનોનો અનોખો સંવાદ કરીએ. વાતો સંવાદ કરીએ એટલે વાતો કરીએ. આપણે કામ અને વાહનોનો અનોખો સંવાદ કરીએ. આપણે કામ અને વાહનોનો અનોખો સંવાદ કરીએ, બરાબર? અહીંયા પહેલો જે છે એ પહેલો એકમ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આવરે વરસાદ. આવરે વરસાદ કયો એકમ છે? નવમા નંબરનો એકમ છે. તમે જોઈ લો અહીંયા આવરે વરસાદ નવમા નંબરનો એકમ છે. પછી ફર એ કયા નંબરનો એકમ છે? આઠમા નંબરનો. 8, 9, 2 આવી ગયા. પછી આપણી લાગણીઓ ભાગી ગઈ, કે આપણી લાગણીઓની ભાગીદારી. આ ત્રણ ત્રણ થઈ ગયા, ત્રણ ત્રણ થઈ ગયા, બરાબર? ત્રણ થઈ ગયા, ત્રણ એકમ થઈ ગયા. 1, 2 અને 3 એકમ થઈ ગયા. પછી આવે છે અહીંયા આપણે કામ અને વાહનો, એટલે એ તમે જોઈ શકો છો બે ખાતે યાદ રહી જશે તમને, આપણા વાહનો અને આપણા કામ. આપણે કામ અને વાહનો, આ બે એકમ તમને યાદ રહી ગયા. કેટલા છે? કેટલા થયા ટોટલ ફ્રેન્ડ્સ? કેટલા થયા? 1, 2, 3, 4 અને 5, 5 એકમ થયા, બરાબર. હવે અહીંયા તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે અનોખો સંવાદ એક આવી ગયો. અનોખો સંવાદ કઈ ગયો એકમ? અનોખો સંવાદ આ પહેલો સાતમા નંબરનો આવી રહ્યો, બરાબર, કે અનોખો સંવાદ પણ આવી ગયો અંદર. અને તમે જોઈ શકો છો કે બીજો એક રહી ગયો આપણે રસોડાની વાત. તો આપણે વાતો પરથી યાદ રાખીશું કે રસોડાની વાત, રસોડાની વાત, બરાબર. આમ સાતે સાત એકમ આવી ગયા, 1, 2, 3, 4, 5, 6 અને 7, સાતે સાત એકમ આવી ગયા, બરાબર. પહેલો એક આવી ગયો, આવરે વરસાદ 1, ફર 2, પછી આપણી લાગણીઓના ભાગીદાર 3, પછી આ એક છે 3 અને પછી આ એક છે આપણા વાહનો અને આપણા કામનો, આ આપણા જે કામ, બરાબર, 2 આયરા અને 3 2 5, 5ની અનોખો સંવાદ 6 અને વાતો પરથી અનોખી વાત. આ આપણે 7 એકમ આ બે લીટીની અંદરથી યાદ રાખી શકીશું ફ્રેન્ડ. પરંતુ ફ્રેન્ડ્સ તમારે જે સૂત્ર છે એ મોઢે કરી લેવાનું, પહેલાં 6-7 વાર બોલી જવાનું, 10 વાર તમે બોલી જશો એટલે તમને યાદ રહી જશે. આવરે વરસાદ ફર આપણી લાગણીઓ ભાગી ગઈ, આપણે કામ અને વાહનોના અનોખા સંવાદ કરીએ, આપણે કામ અને વાહનોનો અનોખો સંવાદ કરીએ, આપણે કામ અને વાહનોનો અનોખો સંવાદ કરીએ. આવરે વરસાદ ફર આપણી લાગણીઓ ભાગી ગઈ, આવરે વરસાદ ફર આપણી લાગણીઓ ભાગી ગઈ, હવે આપણે કામ અને વાહનોનો અનોખો સંવાદ કરીએ. આમ તમે યાદ રાખી લેજો સૂત્ર, એટલે તમને સાતે સાત એકમ છે એ યાદ રહી જશે ફ્રેન્ડ્સ, બરાબર. હવે આગળ જોઈએ, અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે 1, 2 જે 14, 15, 16, 17, 18, 19, બરાબર. આ 6 એકમને યાદ રાખવા માટે આપણે એક બીજું એક લીટીનું સૂત્ર છે અહીંયા બનાવેલું છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. સૂત્ર શું છે કે મારું ઘર માટીનું જ મજાનું આપણું, બરાબર. કે મારું ઘર માટીનું આપણા સાથે, કે મારું ઘર માટીનું આપણા સાથી રમતા રમતા પત્રનો જે ખોરાક છે એ ખાઈ ગયા. કે આપણું મારું ઘર માટીનું ને મજાનું, બરાબર. મારું ઘર મજાની, સોરી દોસ્તો તમે જોઈ શકો છો કે મારું ઘર માટી મજાનું, મારું ઘર માટીની મજાનું, મારું ઘર માટીની મજાનું આપણા સાથી રમતા રમતા પત્રનો ખોરાક ખાઈ ગયા, બરાબર. કે પત્રનો ખોરાક છે એ ખાઈ ગયા. મારું ઘર માટીનું અને મજાનું આપણા સાથી રમતા રમતા પત્રનો ખોરાક ખાઈ ગયા. મારું ઘર માટીનું અને મજાનું આપણા સાથી રમતા રમતા પત્રનો ખોરાક ખાઈ ગયા, બરાબર. આમ તમે યાદ રાખી શકો છો. અહીંયા તમને હું જે છે એકમ યાદ રાખવાનું જે છે હું બતાવું. મારું ઘર, મારું ઘર એક એકમ આવી રહ્યું 16 નંબરનું એકમ, બરાબર. મારું ઘર 16 નંબરનું એકમ છે, મારું ઘર 16 નંબરનું એકમ છે. હવે જુઓ કે માટીની મજા, માટીની મજા આ બીજા નંબરનું એકમ આવી ગયું, બરાબર. 15 નંબરનું એકમ, 15 અને 16 બે આવી ગયા. મારું ઘર માટીની, મારું ઘર માટીનું, આમાં બે એકમ આવી ગયા, બરાબર. પછી આપણો જે આપણા પરથી તમે યાદ રાખી શકો કે આપણા સાથી, બરાબર. આપણા પરથી તમે આપણા સાથી તો બેઠો આવી રહ્યું છે કે આપણા સાથી આવી રહ્યું 19મા નંબરનો આપણા સાથી. પછી રમતા રમતા, તો રમતા રમતા ઉપર આવી રહ્યું કે પત્ર, તો પત્રનો ખોરાક એટલે પત્ર.
પત્રનો ખોરાક એટલે પત્રનો પ્રવાસ, આમ તમે યાદ રાખી શકો છો. અને આપણો ખોરાક પરથી તમે યાદ રાખી શકો છો ફ્રેન્ડ્સ, કે ખોરાક પરથી તમે યાદ રાખી શકો છો કે આપણો ખોરાક, બરાબર. આમ તમે બધા જ એકમ છે એ યાદ રહી જશે. એકવાર તમે ફરીથી જોઈ લો, સમજણ ના પડી હોય તો જોઈ લો તમે કે મારું ઘર, અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આ મારું ઘર, આ તમારું જે કોમ્પ્યુટરનું તીર ફરે છે અહીં તમે જોજો, આ મારું ઘર, મારું ઘર તો અહીં તીર આ જાય છે, જુઓ આ મારું ઘર એક 16 નંબરનો એકમ. પછી માટીની મજાનું એટલે કે માટીની મજા, માટીની મજા આ શબ્દ તમને દેખાય, માટીની મજા, તો માટીની મજા આયરો 15મા નંબરનો એકમ, બે એકમ થયા. પછી અહીં તમે જોઈ શકો આપણા સાથી, તો આપણા સાથી આ 19મા નંબરનો બેઠો એકમ છે આયરો, આપણા સાથી, આપણા સાથી આયરો. ત્યારબાદ રમતા રમતા, તો રમતા રમતા ઉપર આવી ગયું. પછી પત્રનો ખોરાક, તો પત્ર પર પત્રનો પ્રવાસ, પત્ર પરથી તમે યાદ રાખશો પત્રનો પ્રવાસ. ખોરાક પરથી યાદ રાખી શકો તમે આપણો ખોરાક, બરાબર. આ છે સાતે સાત એકમ છે, છ છ એકમ છે એ આની અંદર આવી ગયા કે મારું ઘર માટી મજાનું આપણા સાથી રમતા રમતા ખોરાક ખાઈ ગયા, પત્રનો ખોરાક ખાઈ ગયા. આ સૂત્ર તમે યાદ રાખી જશો એટલે સો સો એકમ તમને યાદ રહી જશે ફ્રેન્ડ્સ, બરાબર. જો તમને વિડીયો સારો લાગતો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો અને વિડીયોમાં અચૂકથી કોમેન્ટ કરજો કે બીજા વિડીયોને આવી ટ્રીક બનાવવી જોઈએ કે નહીં બનાવવી જોઈએ, બરાબર. જો તમને કોમેન્ટ કરશો અને કોમેન્ટ વધારે આવશે તો આપણે વિડીયો છે એ લઈને આવી જશું. હવે જોઈએ 20, 21, 22, 23, 24, 25, 26, આ જે છે 6 એકમ, આ 6 એકમને યાદ રાખવા માટે એક બીજું આપણે સૂત્ર બનાવેલું છે, બરાબર. એક બીજું આપણે સૂત્ર બનાવેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે મારા તાલુકાના ડાબે જમણે કેટલું રે કેટલું પાણી પાણી, બરાબર. કે મારા તાલુકાના ડાબે જમણે કેટલું રે કેટલું પાણી પાણી. અહીંયા તમે જોઈ શકો છો કે જે આ લાલ અક્ષરથી છે એમાં તમે એકમ છે, એકમ દેખાય છે, બરાબર. એમાં તમને એકમ દેખાય છે. આ જે વધારાના કાળા કાળા અક્ષર છે એ વધારાના એ છે ફ્રેન્ડ, બરાબર. કે વધારાના અક્ષરો છે, લાઈનો છે. જે આ લાલ અક્ષરનું છે એ બધા એકમોનું, એટલે આપણે પાઠમાં આવી ગયું, આ બધા લાલ અક્ષરવાળું પાઠમાં આવી ગયું, બરાબર. જે બાકીના કાળા અક્ષર છે એ કાળા અક્ષરથી ફ્રેન્ડ્સ જે વધારાના અક્ષર શબ્દો છે, બરાબર. હવે દોસ્તો, મારા તાલુકાના ડાબે જમણે કેટલું રે કેટલું પાણી પાણી, બચાવીએ સુંદર કપડાં જીવનનું જાળું, બચાવીએ સુંદર કપડાં જીવનનું જાળું, બચાવીએ સુંદર કપડાં જીવનનું જાળું. કે મારા તાલુકાના ડાબે જમણે કેટલું રે કેટલું પાણી પાણી, કે મારો તાલુકો છે, મારા તાલુકાના ડાબે અને જમણે કેટલું રે કેટલું પાણી છે, બરાબર, કેટલું રે કેટલું પાણી છે. ચાલો આપણે બચાવીએ સુંદર કપડાં અને જીવનનું જાળું. આમ યાદ રાખજો તમે કે આ મારા તાલુકાના ડાબે જમણે કેટલું રે કેટલું પાણી પાણી છે, ચાલો બચાવીએ સુંદર કપડાં અને જીવનનું જાળું, બરાબર. આમ તમે સૂત્ર યાદ રાખી લેશો એટલે તમને છ છ એકમ છે યાદ રહી જશે. હવે હું તમને બતાવું કે આ સૂત્રની અંદર એકમ કઈ જગ્યાએ છે, હું તમને બતાવી દઉં એકવાર, તમે જોઈ લેજો ફ્રેન્ડ્સ કે મારા તાલુકા, મારા તાલુકા એટલે અહીંયા તમે જોઈ શકશો મારો તાલુકો, આ એકમ આવી ગયો, બરાબર. મારા તાલુકા એટલે મારો તાલુકો, મારા તાલુકાના મારા તાલુકાના ડાબે જમણે કેટલું રે કેટલું પાણી, ચાલો બચાવીએ સુંદર કપડાં અને જીવનનું જાળું, બરાબર. અહીંયા એક એકમ મેં તમને બતાવી દીધું, મારો તાલુકો, તો મારો તાલુકો પહેલો આવી ગયો. પછી ડાબે જમણે, ડાબે જમણે તો ડાબુ જમણું આ 22મું એકમ આવી રહ્યો, બરાબર. હવે પછી આપણે જોઈએ કે કેટલું રે કેટલું, બરાબર. અહીંયા તમે કેટલું રે કેટલું લખેલું છે, અહીંયા કેટલા રે કેટલા આવી રહ્યું, બરાબર. 20મા નંબરનું એકમ કેટલું રે કેટલું એટલે કેટલા રે કેટલા, આમ એકમ યાદ રાખજો. પછી આપણે પાણી બચાવીએ તો પાણી બચાવીએ આવી રહ્યું, બરાબર, પાણી બચાવીએ આવી રહ્યું. પછી સુંદર કપડાં, સુંદર કપડાં, સુંદર કપડાં બેઠો એકમ છે આવી રહ્યું, બરાબર, સુંદર કપડાં. અહીંયા આવેલું છે જીવનનું જાળું, તો જીવનનું જાળું પણ અહીંયા આપેલું છે. તો તમને છ છ એકમ છે આ રીતે યાદ રહી જશે ફ્રેન્ડ્સ. તમે એકવાર તમે સૂત્ર આ પાકું કરી લેશો એટલે તમને છ છ એકમ પૂછાશે, જે પરીક્ષામાં પૂછાશે એટલે તમને ખબર સૂત્ર યાદ આવી જશે, અમને તમને ખબર પડી જશે કે મેં એક સૂત્ર યાદ કરેલું તેમાં આ પાઠ આવે છે કે નથી આવતો, ના આવતો તમારો જે જવાબ છે એ તમને સાચો પડી જશે ફ્રેન્ડ્સ, બરાબર. અહીંયા તમે જો મારા તાલુકાના ડાબે જમણે કેટલું રે કેટલું પાણી પાણી, ચાલો પાણી બચાવીએ આપણે અને સુંદર કપડાં અને જીવનનું જાળું, ચાલો બચાવીએ સુંદર કપડાં અને જીવનનું જાળું. આ રીતે 25 25 એકમનો મેં સૂત્ર બનાવેલો છે દોસ્તો. જો તમને આવા નવા બીજા વિડીયો જોઈતા હોય તો કમેન્ટમાં જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા ફ્રેન્ડ્સ. એકવાર હું તમને ફરીથી બતાવી દઉં કે મારા તાલુકાનું એટલે મારો તાલુકો આવી રહ્યો એકમ, બરાબર, 25 નંબરનો એકમ. ડાબે જમણે તો ડાબુ જમણું 22મા નંબરનો એકમ તમે જોઈ શકો છો અહીંયા. કેટલું રે કેટલું તો કેટલા રે કેટલા 20મા નંબરનો એકમ અહીંયા આવી ગયો. પછી પાણી બચાવીએ તો પાણી બચાવીએ આવી રહ્યો 21મા નંબરનો એકમ. પછી સુંદર કપડાં તો સુંદર કપડાં બેઠો એકમ છે 23મા નંબરનો. પછી જીવનનું જાળું તો જીવનનું જાળું 24મા નંબરનો એકમ છે. આ રીતે દરેક દરેક સૂત્ર મેં બનાવે છે. સૂત્ર એકવાર તમારે પાકું કરી લેવાનું છે એટલે તમને ખબર પડી જશે કે જે કયા એકમ, જે કયા ધોરણમાં કયા કેટલા એકમ આવેલા છે એમ, બરાબર. ટોટલ 25 એકમ છે આની અંદર આવેલા છે. હવે દોસ્તો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા નવા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ અને ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય માતાજી.